પૂર્વ કચ્છના કાનમેરના રણમાં બે ગ્રુપો દ્વારા થયેલ મોટી જૂથ અથડામણ, વીડિયો થયા વાયરલ. પૂર્વ કચ્છના રાપર તાલુકાના કાનમેર નજીક આવેલ કચ્છના નાના રણમાં બે જૂથો વચ્ચે થયેલ ગેંગવોરના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. તે સ્પષ્ટ જોઈ શકાય છે અને સાબિત થઈ રહ્યું છે કે ભૂમાફિયાઓને પોલીસ અને કાયદાનો કોઈ જ ખોફ રહ્યો નથી. આ કચ્છના નાના રણમાં થયેલ શસ્ત્ર ધીંગાણાના વિડીયોમાં ક્રેટા, ફોર્ચ્યુનર, બોલેરો જેવા વાહનોમાં આવેલા 18થી 20 શખ્સોએ બંદૂક જેવા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. અંધાધૂંધ થયેલ ગોળીબારમાં 3 શખ્સો ઘાયલ થયા હતા, જેમાં એકની હાલત નાજુક બતાવવામાં આવી રહી છે. ત્યારે પોલીસે 17 જેટલા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ આદરી છે. ત્યારે તંત્રએ યોગ્ય પગલાં લેવા આ વાત ભૂલવી ન જોઈએ કે છેલ્લા ઘણા સમયથી અભયારણ્યમાં ગેરકાયદેસર મીઠું પકવતા લોકો લોહી તરસ્યા બન્યા છે. ત્યારે આવા સર્જાતા ધીંગાણાને લઈને લોકોમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે.